ની અંદર બગદાણા જિલ્લામાં જ્યારે જયરાજ હુમલાની અંદર પ્રકરણમાં એક નવો વળાંક સામે આવ્યો છે. આ વળાંકની અંદર એવું છે કે જ્યારે હુમલાની અંદર પ્રકરણમાં જયરાજ આહિરના જામીન મંજૂર થઈ ગયા છે. જયરાજ આહિર સહિત છ આરોપીઓના જામીન મંજૂર થઈ ગયા છે અને ગઈકાલે મહુવા કોર્ટ દ્વારા જામીન અરજી સુનાવણી મોકૂફ રાખવામાં આવી હતી. એસઆઈટી દ્વારા એફિડેવિટ કરાયા બાદ ગઈકાલે મહુવા કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ સાથે જયરાજ આહિર, નાજુ કામડિયા અને કાના કામડિયા, સંજય ચાવડા અને દિનેશ સોલંકી સહિત છ આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે જામીન મળતા જ જયરાજ આહિર સહિત તમામ આરોપીઓને જેલમાંથી આજે છુટકારો પણ થશે.
બગદાણા બહુચર્ચિત પ્રકરણમાં નામદાર કોર્ટ સમક્ષ છ આરોપીઓના કલ કુલ ત્રણ અલગ અલગ જામીન અરજીઓમાં એમાં અજય ઉર્ફે મોટુ, મંજીભાઈ ભાલિયા, નાજુભાઈ ધીંગાભાઈ કામળિયા તેમજ જયરાજભાઈ માયાભાઈ આહિર સહિતના ત્રણ અલગ અલગ જામીન અરજીમાં છ આરોપીઓને મહુવાના સેશન્સ કોર્ટ દ્વારા જામીન મુક્ત કરવાનો હુકમ કરવામાં આવેલ છે.
શું શું શરતો રાખવામાં આવી?
એમાં મુખ્યત્વે શરતોમાં સાક્ષી પુરાવા તોડવા ફોડવાની તેમજ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો આરોપીઓ દ્વારા કોઈ દુરુપયોગ કરી અને તેમાં કોઈ ટિપ્પણીથી બચવું, આ તમામ શરતો મુખ્યત્વે રાખવામાં આવી છે અને એ શરતોને આધીન નામદાર કોર્ટે સદર આરોપીઓના જામીન મંજૂર કરેલ છે.
તો.